બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના પાદર પ્રાથમિક શાળામાં ઇઠ્ઠોતેરમો સ્વાતંત્ર્ય પર્વ ગામના સરપંચ શ્રી મહેશજી ચમનજી ચોગેચાના અધ્યક્ષ સ્થાને યોજાયો. શાળાના આચાર્ય શ્રી ડી.પી.રાઠોડે તમામ ગામ લોકોને આવકાર્યા. શાળા દ્વારા પ્રાર્થના, પ્રભાતફેરી, ધ્વજવંદન, રાષ્ટ્રગીત, ઝંડાગીત, વંદે માતરમ્ જેવા ગીતોનું આયોજન કરવામાં આવ્યું. સાંસ્કૃતિક કાર્યક્રમમાં હળવી રમતો જેવી કે સંગીત ખુરશી, લીંબુ ચમચી, બિસ્કીટ ખાવાની સ્પર્ધા, ત્રિપગી દોડ, રસ્સી ખેંચ, કોથળા દોડ જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું. શાળાના વિદ્યાર્થી દેવેન્દ્ર ઠાકોરે સ્વાતંત્ર્ય પર્વનું અંગ્રેજીમાં વક્તવ્ય આપ્યું. પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વરધીજી ઠાકોરે શાળા વિકાસમાં ભાગીદાર થવા ગામલોકોને હાકલ કરી. શાળાના એસએમસી અધ્યક્ષ શ્રી શંભુભાઈ દેસાઈએ શાળામાં સહકાર આપવા વિનંતી કરી. ગામના વડીલો, પૂર્વ સરપંચ સવરામભાઈ જોશી, ચમનભાઈ ચોગેચા, છગનભાઈ ચોગેચા, માધાભાઈ ચોગેચા, પરમારભાઈ ચૌધરી, ખુમાભાઈ લુદરિયા, બળદેવભાઈ દેસાઈ, શવશીભાઈ, આગેવાનો, યુવાનો તેમજ સર્વ પાદર ગ્રામજનો દ્વારા અનુદાન છ્યાસી હજાર રોકડા આવેલ છે. નામી અનામી મોટી સંખ્યામાં ગ્રામજનોએ સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણીમાં હાજરી આપી. વિશેષમાં પત્રકાર શ્રી ડોક્ટર ઉમેશપુરી ગોસ્વામી પણ ઉપસ્થિત રહ્યા. તમામ કાર્યક્રમનું સંચાલન બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રચાર મંત્રી તેમજ શાળાના ઉપશિક્ષક શ્રી ગેમરભાઈ દેસાઈએ કર્યું. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર Gujarat, speed news seventeen live.